પોતાનો છોકરો રડે તો દિલમાં દર્દ થાય અને જો બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય પોતાની પત્ની રડે તો માથાનો દુખાવો થાય અને જો બીજાની પત્ની રડે તો દિલમાં ગળગળિયા થાય આ બધી ભાઈ પ્રભુ ની માયા છે પ્રભુએ માયાનો બહુ ધ્યાન રાખતા થાય એવો અનુભવ મને નથી તમારા જેવા પરણા લાવને હોય બાય નસીબદાર છે અનુભવ નથી એ જ નસીબદાર છે બાકી તો તારિય બિલાડી આડી ઉતરતી હોય એક માણસ કુંભના મેળામાં પ્રાર્થના કરતો હોય છે હે પ્રભુ ન્યાય કરો કુંભના મેળામાં હંમેશા બે ભાયો છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની પછી ખબર પડશે આ પરણેલાઓ વાતો વાંઢાઓને ખબર ના પડે પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે

हा <sus> हा हा वाह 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 पत्नी कहे छे पति ने हे <sus> अगर भाई हे मारा प्राणनाथ ओ जो तमे मैसेज होत ने जो तमे मैसेज होत तो तुमने कायम माटे मारा मोबाइल में मा सेव करिन राख <sus>

તો તું મને દરરોજ મારી આરતી કરતી મને લાડુ જમાડતી ઓહો આહા કેટલી મજા આવતી પત્ની પતિને કહે છે હા કે જો તમે ગણપતિ હોત હા તો દરરોજ તમારી પૂજા કરતી તમને લાડુ ખવડાવતી અને દર વર્ષે પાણીમાં તમારું વિસર્જન કરતી

એલા ભાઈ આજકાલની ની આપણું ક્યાં કયું માને છે એમને તો બસ રાજ હટ બાર હટ અને સ્ત્રી હટ મને તો તોય પરવાનું મન થાય છે ઘણા લોકો લગન લાડુ ખાઈને પસ્તાય છે મે નથી ખાતા એટલે પસ્તાવ છું એમ લાલિયા આજ થી તું લાડુ ખા એ તો તને ખબર પડે